નસવાડી તાલુકાના તેતરકુંડી પ્રાથમિક શાળાના શિક્ષકનો શિક્ષણ અધિકારી સામે ગંભીર આરોપ. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના તેતરકુંડી પ્રાથમિક શાળાના શિક્ષકને જિલ્લા શિક્ષણ અધિકારી હેરાન પરેશાન કરતા હોવાના આક્ષેપ સાથે છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં જિલ્લા શિક્ષણ અધિકારી વિરુદ્ધ લેખિતમાં અરજી આપતા ખળભળાટ મચી ગયો છે. જિલ્લા શિક્ષણ અધિકારી સામે શિક્ષકે ગંભીર આક્ષેપો કર્યા છે. જ્યારે આ બાબતે જિલ્લા શિક્ષણ અધિકારીએ તપાસમાં મૈત્રી કરાર કરીને શાળામાં ફરજ બજાવતી શિક્ષિકા જોડે પ્રેમ કરીને સેવા શિસ્તનો નિયમ ભંગ કર્યો છે, ત્યારે તેઓની પત્નીએ પણ આ બાબતની પોલીસ ફરિયાદ કરેલ છે. છોટાઉદેપુર તાલુકાના દેવહાથ ગામે શિક્ષક તરીકે નીતિનભાઈ પારસિંગ રાઠવા ફરજ બજાવતા હતા. તેઓની પત્નીએ આ જ શાળામાં ફરજ બજાવતી શિક્ષિકા જોડે મારા પતિ પ્રેમ કરે છે તેવા ગંભીર આક્ષેપો સાથે પોલીસ સ્ટેશનમાં તેમજ શિક્ષણ અધિકારીને રજૂઆત કરતા જિલ્લા શિક્ષણ અધિકારીએ નીતિનભાઈ પારસિંગભાઈ રાઠવાને ફરજ મોકૂફીનો ઓર્ડર કરી નસવાડી તાલુકાના તેતરકુંડી ગામે પ્રાથમિક શાળામાં બદલી કરવામાં આવી હતી, જેને 4 માસનો સમય થઈ ગયો છે. જ્યારે સરકારના નિયમો અનુસાર શિક્ષણ વિભાગના ઠરાવ મુજબ કોઈપણ શિક્ષકને ફરજ મોકૂફી કરવામાં આવે તેની સામે 90 દિવસમાં તપાસ પૂર્ણ કરી મૂળ જગ્યા પર ફરીથી ફરજ પર મૂકવાનો ઠરાવ છે. જ્યારે જિલ્લા શિક્ષણ અધિકારી 2 માસથી તપાસ પૂર્ણ થઈ ગઈ હોવા છતાંય આ શિક્ષકને મૂળ જગ્યા પર ફરજ પર ન મૂકતા અનેક વખત આ શિક્ષકે રજૂઆત કરી હતી, પરંતુ એન can પ્રકારે જિલ્લા શિક્ષણ અધિકારી જે કે પરમાર દ્વારા હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા હતા. તેતરકુંડીના શિક્ષક નીતિનભાઈ પારસિંગભાઈ રાઠવાએ છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં જિલ્લા શિક્ષણ અધિકારી વિરુદ્ધમાં ફરિયાદ નોંધવા માટે અરજી આપી છે. શિક્ષકે આક્ષેપ કરેલ છે કે સરકારના નિયમ અનુસાર મને મારી મૂળ જગ્યા પર ફરીથી મૂકવા જોઈએ, પરંતુ જિલ્લા શિક્ષણ અધિકારી માનસિક રીતે હરરોજ વાયદા કરીને મને હેરાન પરેશાન કરીને 1-2 દિવસમાં કરી દઈશું તેવા ખોટા વાયદા કરી કચેરીમાંથી અન્ય કર્મચારીઓ જોડે ફોન કરાવી રૂપિયાની માંગણી કરવામાં આવેલ છે, જેને લઈને પોલીસ ફરિયાદ નોંધવા માટે અરજી આપતા શિક્ષણ આલમમાં ખળભળાટ મચી ગયો છે. છોટાઉદેપુર જિલ્લામાં હવે શિક્ષકો જિલ્લા શિક્ષણ અધિકારી સામે મેદાને ચડતા આગામી દિવસોમાં શિક્ષણ અધિકારી અને શિક્ષકો વચ્ચે જંગ જામશે તેવું લાગી રહ્યું છે.
નસવાડી તાલુકાના તેતરકુંડી પ્રાથમિક શાળામાં અત્યારે એ ફરજ મોકૂફી પર મૂકવામાં આવેલ છે. એવા રાઠવા નીતિનભાઈએ જે આક્ષેપો મૂક્યા છે ખોટા છે, પાયાવિહોણા છે, વાહિયાત છે. તેમની સામે આપણે ખાતાકીય તપાસની કાર્યવાહી ચાલુ છે. ખાતાકીય તપાસ પૂર્ણ થઈ તેને અહેવાલ મળ્યેથી આપણે પુનઃસ્થાપનની કાર્યવાહી હાથ ધરાનાર છે. તેમની પોતાની પત્ની દીપમાલાબેન દ્વારા અમને અહીંયા આગળ અરજી મળેલ હતી. તેમાં પણ તેમના બાળકો પુત્ર અને પુત્રી ને હોવા છતાં પણ તેમણે તેમની શાળામાં સાથે નોકરી કરતી બેન સાથે મૈત્રી કરાર કરી અને પોતે બીજી પત્ની તરીકે એમણે સ્વીકારી અને એ મુજબ એમની પત્નીએ પોલીસ ફરિયાદ મહિલા પોલીસ સ્ટેશન છોટાઉદેપુર ખાતે પણ એમણે એફઆઈઆર નોંધાયેલી છે. એટલે એમની અરજીના આધારે અમે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી બોડેલી અને તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી છોટાઉદેપુર અન્ય બીટ નિરીક્ષકની સંયુક્ત ટીમ દ્વારા અમે તપાસ પણ સોંપેલ. પ્રાથમિક તપાસ અહેવાલમાં પણ તેમની આ મૈત્રી કરાર કર્યાનું પ્રાથમિક તપાસમાં પણ ખુલેલ છે અને એ અહેવાલોના આધારે અને મહિલા પોલીસ સ્ટેશનમાં જે એમની પત્ની દ્વારા નોંધાયેલ ફરિયાદમાં પણ તેઓ દ્વારા તેમની પત્ની પર જે કંઈ પ્રકારના શારીરિક માનસિક હેરાનગતિના જે આક્ષેપો છે એના અનુસંધાનમાં મળેલ અરજીના અનુસંધાનમાં એમને ફરજ મોકૂફી ઉપર મૂકેલા છે. એ ફરજ મોકૂફી મૂક્યા બાદ પુનઃસ્થાપનની પ્રક્રિયા કરવાની થાય, પરંતુ અત્યારે ખાતાકીય તપાસ ઓલરેડી ચાલુ જ છે. ખાતાકીય તપાસનો અહેવાલ મળ્યાથી એમની જે પુનઃસ્થાપનની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે.
સાહેબ, એક શિક્ષક તરીકે પત્ની બીજી રાખી શકે કે નહીં?
ગુજરાત રાજ્ય સેવા શિસ્ત અને વર્તણૂકના નિયમો 1971 મુજબ કોઈપણ કર્મચારી એક પોતાની પત્ની હોવા છતાં બીજી પત્ની રાખવી એ ખરેખર સેવા શિસ્તના નિયમોનો ભંગ છે અને એ ભંગ અનુસાર એને યોગ્ય કાર્યવાહી કરવાની થાય.
સાહેબ, બીજો એમનો આક્ષેપ એવો છે કે સરકારનો એક પરિપત્ર છે કે 90 દિવસમાં તપાસ પૂરી કરીને મૂળ જગ્યાએ મૂકી દેવાનો કોઈ એવો નિયમ ખરો?
ના, મૂળ શાળામાં મૂકવાનો કોઈ એવો નિયમ નથી. 90 દિવસની કાર્યવાહી, 90 દિવસની ફરજ મોકૂફીનો સમય પૂર્ણ થાય એટલે સ્વાભાવિક છે કે એમની સામે ચાર્જશીટ દાખલ કરવામાં આવે અને ચાર્જશીટ દાખલ આપણે કરી દીધેલી છે અને ચાર્જશીટ મુજબ ખાતાકીય તપાસ પણ આપણે સોંપી દીધેલી છે અને એ મુજબ આપણે કાર્યવાહી ચાલુ છે.
એટલે એમનો આક્ષેપ જે છે તે ખોટો છે કે તપાસ પૂરી નથી કરી?
બિલકુલ પાયાવિહોણો ખોટો છે અને બિલકુલ કોઈપણ જાતના પાયાવિહોણા કોઈપણ આધાર પુરાવા વગર એ વાહિયાત અને બિલકુલ એક શિક્ષકને ન શોભે તે રીતે એમને જે કંઈ વાણી વિલાસ કર્યો છે એમની સામે પણ અમે નોટિસ આપી અને ખુલાસો માગેલ છે. એમની પત્ની વારે વારે શાળાઓની મુલાકાત, એ જ્યાં રહેતા ત્યાં જે છાત્રાલય છે ત્યાં ક્વાર્ટર્સ છે, એ ક્વાર્ટર્સની પણ એમને મુલાકાત લીધી અને જુદા જુદા જુદી જુદી પ્રકારની અરજીઓ અત્રે એમણે આપેલી છે. રંગપુર પોલીસ સ્ટેશનમાં પણ આ બાબતે એમને ફરિયાદ આપેલી છે. એમ જુદા જુદા પ્રકારની એમની પત્ની દ્વારા અમને મળેલી અરજી અને અનુસંધાનમાં અને મહિલા પોલીસ સ્ટેશન જે અમને ફરિયાદ છોટાઉદેપુર ખાતે નોંધેલી છે એ તમામ આધાર પુરાવો સાથે અમે ફરજ મોકૂફી પર એમને મૂકેલા છે.
હું ટીચર તરીકે પીએમ શ્રી દેવાંટ ગ્રુપ પ્રાથમિક શાળામાં નોકરી કરતો હતો. ત્યાં સામાજિક મેટરના કારણે ડીપીઓ સાહેબે મારી ફરજ મોકૂફી મને તેતરકુંડી વર્ગ પ્રાથમિક શાળામાં હુકમ કર્યો અને બહેનશ્રીને આંબાજટીમાં પાવીજેતપુર તાલુકામાં હુકમ કર્યો અને એ હુકમ 22/4/2025ના રોજ કર્યો અને 25/4/2025ના રોજ અમે છૂટા થઈને 26/4/2025ના રોજ હાજર થયા. અને ગુજરાત સરકાર સામાન્ય વહીવટી વિભાગનો જે 24/10/2024નો જે ઠરાવ છે એ રીતે અમારે 24/7/2025ના રોજ અમારે ફરજ મોકૂફીનો અંત આવે છે. એટલે એમને જે 90 દિવસની અંદર સમીક્ષા કરવાની, ચાર્જશીટ કે સમયગાળો વધારવાનો એ 90 દિવસમાં કરવાનો હોય, પણ એમણે કર્યું નહોતું. એટલે 91 દિવસે અમે પુનઃસ્થાપનની અરજી આપી દીધી. પુનઃસ્થાપિતની અરજી થયા બાદ એમણે 30/7/2025ના દિવસે એક કાગળ આપ્યું. એની અંદર 30/7/2025 મારેલી હતી અને અમને મળ્યું 7/8/2025ના રોજ અને એના અંદર હતું કે 15 દિવસમાં લેખિતમાં જવાબ આપવાનો, એટલે 18/8/2025ના રોજ અમે જવાબ આપી દીધો હતો. અને ડીપીઓ સાહેબ શ્રી અને વારંવાર પેલા સંગઠનના મિત્રો એમની જોડે મિટિંગમાં ને એવા રહે છે, એટલે અમે પૂછતા કે હવે હુકમ ક્યારે થશે, એટલે કહેવામાં આવે કે 1-2 દિવસમાં હવે હુકમ થઈ જશે, હવે તમારી તપાસ પૂરી થઈ છે. અને ચીટની સાહેબ છે એમને બી જાણ કરી હતી કે બધું રેડી થઈ ગયું છે, હવે તમારે પેલા જવાબ આપી દીધો હોય તો અમે કીધું આપી દીધો છે અને તમારે હવે ડીપીઓ સાહેબને જવાબ આપવાનો રહેશે, આપણે મિટિંગ ગોઠવી દઈએ એમ, તો આજે ગોઠવી દઈએ મેર પડે તો એમ કરીને. પણ પછી એ સમય સંજોગે ખબર નહીં હવે પછી બોલાવવામાં ના આવ્યા અને પછી 25 દિવસ વધારે થઈ ગયા અને આખો 4.5 મહિના થઈ ગયા અને ખબર પડી કે આ તો પૈસા લેવાની વાત છે, એટલે રૂપિયા માંગતા હતા એમ, લાખ રૂપિયા 2 લાખ રૂપિયા ભેગા થઈને થતા હતા. એટલે આ રીતે રૂપિયાની માંગણી કરવામાં આવે છે અને એ અમને આટલી બધી મોટી રકમ કઈ રીતે કાઢવાની એમ. એ આ રીતે શારીરિક માનસિક હેરાનગતિ કરવામાં આવી. એટલે હું એ પછી અહીં આગળ છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં અરજી આપી દીધી હતી અને અરજી આપ્યા બાદ ફરી બીજા દિવસે 12 તારીખે ફરી સમયગાળાનો વધારાનો સમય આવ્યો. હવે 90 દિવસની અંદર બધું સમયગાળો વધારવાનો હોય અને સસ્પેન્શનનો વધારેમાં વધારે સમય 6 જ માસનો હોય છે ઠરાવ મુજબ, અને આ તો 4.5 મહિના થઈ ગયા પછી 3 માસનો હુકમ કરવામાં આવે છે, એટલે માનસિક ત્રાસ. એટલે ફરી પોલીસ સ્ટેશનની અંદર અરજી આપી દીધી હતી. અને બેનની વાત કરીએ તો બેનને જે તે વખતે આંબાજટી પ્રાથમિક શાળામાં હુકમ કરવામાં આવ્યો ત્યારે સંગઠનના મિત્રો દ્વારા કહેવડાવવામાં આવ્યું હતું કે ભાઈ એ તો 1થી 5ની સ્કૂલ છે અને બેન 6થી 8માં ગણિત વિજ્ઞાનમાં ભણાવે છે. ત્યારે કહે છે કે ઉપર સાહેબનું કહેવું એમ હતું કે એમને કે એ તો સસ્પેન્શનમાં એ સ્કૂલ મહેકમ કે એવું કયા ધોરણની છે જોવાનું ના હોય, એમને હુકમ થાય એટલે કાર્યમથક મૂકેલું હોય એટલે એમને ત્યાં હાજર જ થવાનું થાય. એટલે હાજર થયા બાદ આજે 4.5 મહિના પૂરા થઈ ગયા તો વારે ઘડીએ એમને ટોર્ચરિંગ હવે કરવામાં આવે છે અને એમને કંડા પાવીજેતપુરની સ્કૂલ છે ભીખાપુરા બાજુ, ત્યાં હાજર થવાનું કહેવામાં આવે છે. પ્રેશરાઇઝ એટલું બધું કરવામાં આવે છે કે 2 દિવસ અગાઉ જ એ બેન છૂટા થયા છે અને ત્યાં હાજર થયા છે. અહીંયા બી પ્રાથમિકમાં ભણાવવાનું થાય છે અને ત્યાં બી પ્રાથમિકમાં જ હતું, પણ છતાં આ રીતે માનસિક ત્રાસ આપીને એમને બી હેરાન કરવામાં આવે છે અને એમને પુનઃસ્થાપનનો હવે હુકમ જ કરવાનો રહેતો હતો, બીજું કંઈ હતું નહીં.